નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો લોકોના ખિસ્સા પર સુડતાલીસ હજાર કરોડ રૂપિયાનો બોજો. દેશની ત્રણ સૌથી મોટી ટેલિકોમ કંપનીઓ જીઓ, એરટેલ અને વોડાફોન આઈડિયાએ મોબાઈલ ટેરિફ વધારવાની જાહેરાત કરી છે. એક રિપોર્ટ અનુસાર ટેરિફમાં આ વધારા બાદ ગ્રાહકો પર વાર્ષિક સુડતાલીસ હજાર પાંચસો કરોડ રૂપિયાનો વધારાનો બોજ પડવાની શક્યતા છે. હવે ગ્રાહકોને ફાઇવજી સેવા મેળવવા માટે એકોતેર ટકા વધુ પૈસા ચૂકવવા પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ છે વિશ્વનું સૌથી મોંઘું શહેર. દુનિયાના સૌથી મોંઘા શહેરની વાત કરીએ તો સર્વે મુજબ હોંગકોંગ પ્રથમ નંબરે આવે છે, સિંગાપુર બીજા સ્થાને અને જ્યુરિચ ત્રીજા સ્થાને આવે છે. કોસ્ટ ઓફ લિવિંગ પર મર્સર સર્વે બે હજાર ચોવીસના રિપોર્ટ મુજબ દેશનું સૌથી મોંઘું શહેર મુંબઈ છે. અગાઉ દિલ્હી નંબર વન પર રહ્યું છે. હવે આ મામલે દિલ્હી બીજા સ્થાને છે, ચેન્નાઈ ત્રીજા સ્થાને છે અને બેંગ્લોર ચોથા સ્થાને છે. ફુગાવાના સંદર્ભમાં હૈદરાબાદ પાંચમા સ્થાને અને પુણે છઠ્ઠા સ્થાને જોવા મળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ ભારતીય ટીમને T twenty World Cup champion બનવા પર અભિનંદન પાઠવ્યા છે. પીએમ મોદીએ કહ્યું છે કે ચેમ્પિયન, અમારી ટીમ શાનદાર અંદાજમાં ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ ઘરે લાવી છે. એકસો ને ચાલીસ કરોડ દેશવાસીઓ તમારા શ્રેષ્ઠ પ્રદર્શન પર ગર્વ અનુભવી રહ્યા છે. તમે રમતના મેદાન પર વર્લ્ડ કપ જીત્યો છે, પરંતુ તમે ભારતના દરેક ગામ, શેરી અને વિસ્તારના દિલ જીતી લીધા છે. તમે એક પણ મેચ હાર્યા નથી. આ કોઈ નાની ઉપલબ્ધિ નથી. હું તમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૂર્યકુમારની કપિલ દેવ મોમેન્ટ. ટીમ ઇન્ડિયાએ બે હજાર ચોવીસ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની ફાઇનલ મેચમાં સાઉથ આફ્રિકાને સાત રનથી હરાવ્યું છે. ભારત સત્તર વર્ષ બાદ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ વિજેતા બન્યો છે. ભારતીય ટીમે સત્તર વર્ષ બાદ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનો ખિતાબ જીત્યો છે. છેલ્લે પાંચ ઓવરમાં આફ્રિકાના ખેલાડીએ સિક્સરો લગાવી હતી, જેથી ભારતીય ટીમની જીત થોડી મુશ્કેલ દેખાતી હતી, પરંતુ સૂર્યકુમાર યાદવે મિલરનો કેચ પકડીને ઓગણીસો ને ત્યાસીમાં લોકોને કપિલ દેવની યાદ પણ અપાવી દીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે ઇંચ વરસાદથી અઠ્યાવીસ અંડરબ્રિજમાં પાણી ભરાશે. ચોમાસાની સિઝન દરમિયાન જો તમે પણ કોઈ અંડરબ્રિજમાંથી પસાર થવાના હોય તો સાચવી જજો, કારણ કે વરસાદના કારણે અમદાવાદ શહેરના તમામ અઠ્યાવીસ જેટલા અંડરબ્રિજોમાં પાણી ભરાશે. બે ઇંચથી વધુ વરસાદ પડે અને અંડરબ્રિજોમાં પાણી ભરાયેલું હોય તો તમે ત્યાંથી પસાર થશો તો તેના જવાબદાર તમે પોતે રહેશો. પાણી કાઢવા માટે એક પોઈન્ટ ચૌદ કરોડ ખર્ચ કર્યા હતા, પરંતુ તે પૈસા ક્યાં ખર્ચ કર્યા તે હવે સવાલ ઉઠી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાર્દિકે હારના જડબામાંથી વર્લ્ડ કપ છીનવી લીધો છે. છેલ્લા છ મહિના હાર્દિક પંડ્યા માટે સારા રહ્યા નથી, પરંતુ આ વખતે હાર્દિકે આખી ગેમ પલટી નાખી હતી. હાર્દિકે છેલ્લી ઓવરમાં હારના જડબામાંથી વર્લ્ડ કપ છીનવી લીધો છે. તેણે દેશના લોકોને બતાવ્યું છે કે તેને કેમ વાઇસ કેપ્ટન બનાવવામાં આવ્યો, તેને શા માટે ખાસ માનવામાં આવે છે. સાઉથ આફ્રિકાના સૌથી ખતરનાક બેટ્સમેન ક્લાસેન અને મિલરની વિકેટ લઈને હાર્દિક ટીમ ઇન્ડિયાને મેચ અને વર્લ્ડ કપ જીતાડ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાર્દિકના પરફોર્મન્સથી વડોદરાવાસીઓએ ઉત્સાહ આસમાને જોવા મળ્યો હતો. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારતે સુવર્ણ ઇતિહાસ રચી દીધો છે. સાઉથ આફ્રિકા સાથેની દિલની ધડકન થમાવી દે તેવી આ મેચમાં ભારતે ભવ્ય જીત મેળવી હતી. ભારતની જીત બાદ વડોદરા શહેરમાં ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી. ભારતની જીત થતાં જ શહેરમાં મોટી સંખ્યામાં લોકો રોડ ઉપર ઉમટી પડ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રણ ગુજરાતીઓનો કમાલ, કપ ઇન્ડિયાના ખોળામાં આવી ગયો છે. ભારત અને આફ્રિકા વચ્ચે રમાયેલી ટી ટ્વેન્ટી વિશ્વકપ ફાઇનલમાં ગુજરાતના ત્રણ ખેલાડીઓએ કમાલ કરી બતાવ્યો છે, જેમાં હાર્દિક પંડ્યાએ છેલ્લી ઓવરમાં બાજી ફેરવી દીધી હતી, તો બુમરાહના યોર્કર્સ આફ્રિકાના ખેલાડીઓને પેવેલિયન ભેગા કર્યા હતા, તો અક્ષર પટેલે શાનદાર બેટિંગ કરીને ટીમ ઇન્ડિયાને રન સ્કોર વધાર્યો હતો. શ્વાસ થંભાવી દેનારી આ ફાઇનલ અંતે ભારતનો સાત રનને શાનદાર વિજય પણ જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે આપ્યું છે વરસાદનું એલર્ટ. અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સામાન્ય વરસાદના પગલે રસ્તા ઉપર પાણી ભરાઈ ગયાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. ત્યારે હવામાન વિભાગે વરસાદને લઈને નવી આગાહી વ્યક્ત કરી છે. આજે પણ ગુજરાતના અનેક વિસ્તારમાં મધ્યમ વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં દરિયાકાંઠામાં ઝડપી પવન ફૂંકાવાને કારણે માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. ઉપરાંત આ સ્થળો પર પાંત્રીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જગન્નાથજીની એકસો ને સુડતાલીસમી રથયાત્રાની તૈયારીઓ. અમદાવાદ શહેરમાં સાતમી જુલાઈએ ભગવાન જગન્નાથજીની એકસો ને સુડતાલીસમી રથયાત્રા યોજાશે. દર વર્ષે વિવિધ સાજ શણગાર સાથે ભગવાન જગન્નાથ તેમના ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજી સાથે નગર ચર્યાએ નીકળે છે. આ વર્ષે પણ પરંપરા મુજબ ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં અઢાર ગજરાજ, ત્રીસ અખાડા અને એકસો ને એક ટ્રકને શણગારવામાં આવે છે. જોકે રથયાત્રાની તમામ તૈયારીઓ હાલ પૂર્ણ કરી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોહિત શર્માએ જીત્યા બાદ માટી ખાધી હતી. ટીમ ઇન્ડિયાએ દક્ષિણ આફ્રિકાને હરાવીને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ પોતાના નામે કરી લીધો છે. ઉપરાંત સમગ્ર દેશમાં ઉજવણીનો માહોલ પણ જોવા મળ્યો હતો. આ દરમિયાન કેપ્ટન રોહિત શર્માનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ભારતને વર્લ્ડ ચેમ્પિયન બનાવ્યા બાદ રોહિત શર્મા કેન્સિંગ્ટન ઓવલ સ્ટેડિયમની પીચની માટી ચાખતો જોવા મળે છે. તેણે પીચની માટી ઉપાડીને બે વાર ચાખી અને પછી બારબાડોસમાં ત્રિરંગો ફરકાવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે બે સિસ્ટમ સક્રિય, ગુજરાતના આ જિલ્લામાં પડી શકે છે જોરદાર વરસાદ. હવામાન વિભાગે રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે, જેમાં ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના અનેક વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. આજે બનાસકાંઠા, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુરમાં પણ હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અર્શદીપ અને વિરાટ કોહલીના ભાંગડા. સોશિયલ મીડિયા પર એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તે વિડીયોમાં વિરાટ કોહલી અને અર્શદીપસિંહ જોરદાર ભાંગડા કરી રહ્યા છે. તેની આસપાસ રિંકુ સિંહ, મોહમ્મદ સિરાજ અને ખલીલ અહેમદ પણ જોવા મળે છે. આ સિવાય ભારતનો સપોર્ટર સ્ટાફ પણ ત્યાં હાજર હતો. બધા એકસાથે જોરશોરથી નાચતા હતા. કોહલી અને અર્શદીપે ભાંગડા કર્યા હતા. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીત્યા બાદ વિરાટ અને રોહિતે આ ફોર્મેટમાંથી નિવૃત્તિ જાહેર કરી દીધી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.